ખેડા જિલ્લામાંથી વહેતી પવિત્ર વાત્રક નદી કેમિકલ માફિયાઓનો શિકાર બની છે. ખાનગી ડેરી દ્વારા મહેમદાવાદ નજીક નદીમાં કેમિકલવાળું પાણી ઠાલવવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું. ડેરીમાંથી નીકળતા ઝેરી કેમિકલવાળા પાણીના નિકાલ માટે ડેરી સંચાલકોએ ગેરકાયદે ડ્રેનેજ પણ બનાવી દીધી. તો ડેરીના દૂષિત પાણીના લીધે દૂર દૂર સુધી તીવ્ર દુર્ગંધ ફેલાય છે અને જેના કારણે આસપાસના વિસ્તારોમાં રહેતા લોકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે તંત્રએ ડેરી સંચાલકોને માત્ર નોટિસ પાઠવીને પૂર્ણ કામગીરી કરી હોવાનો સંતોષ માની લીધો છે. તો દૂષિત થતી નદીને લઈને તંત્રની ઢીલી નીતિ સામે આસપાસના રહીશોમાં રોષ ફેલાયો છે અને ડેરીને સીલ કરવાની કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અમદાવાદ નજીક ખાનગી ડેરી એ વાત્રક નદીને દૂષિત કરી રહી છે. દૂષિત પાણીના નિકાલ માટે ડેરીએ ગેરકાયદે પાણી એ વાત્રકમાં એ છોડી રહ્યા છે ને જેના કારણે આસપાસના વિસ્તારોમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે. જીપીસીબી અને સ્થાનિક તંત્રએ માત્ર નોટિસ આપીને સંતોષ માની લીધો છે. ત્યારે ડેરી સંચાલકો સામે કાર્યવાહી ન થતા લોકોમાં તંત્ર સામે રોષ વ્યાપી ઉઠ્યો છે. ખાનગી ડેરીએ ગેરકાયદે ડ્રેનેજ એ વાત્રક નદીમાં સીધી બનાવી દીધી છે, એટલે એ ડેરીનું જે ડ્રેનેજ વાળું ગંદુ પાણી છે એ ગંદુ પાણી વાત્રક નદીમાં ખુલ્લેઆમ એ ઠાલવવામાં આવી રહ્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ રહ્યા છે. સંદીપ, અમદાવાદ નજીક ખાનગી ડેરી નું પાણી એ દુર્ગંધ મારતું પાણી એ વાત્રકમાં છોડાવવામાં આવી રહ્યું છે અને વાત્રકને દૂષિત કરવામાં આવી રહી છે. જીપીસીબી શું કરી રહ્યું છે? સ્થાનિક તંત્ર શું કરી રહ્યું છે? શા માટે કાર્યવાહી નહીં? સંદીપ?
ચોક્કસથી અંકુર, વાત કરવામાં આવે તો ખેડા જિલ્લા જીપીસીબી નું જાણે મહેરબાની હોય તે જ રીતના મહેમદાવાદના વાત્રક નદીની અંદર ખાનગી ડેરી સંચાલક દ્વારા પોતાની ખાનગી ગટર કોઈના પણ મંજૂરી વિના બનાવી અને તેના મારફતે જે કેમિકલ યુક્ત પાણી છે તે છોડી દેવામાં આવે છે. ડેરીનો પ્રોસેસ પ્લાન્ટ છે, તેની અંદર કેમિકલ યુક્ત જે પ્રવાહી જે કેમિકલ છે તેનાથી પ્રોસેસ કરવામાં આવે છે અને સીધું પાણી આ નદીમાં છોડવામાં આવતા જળચર પ્રાણીઓ સાથે આસપાસના રહેણાંક વિસ્તારમાં રહેતા લોકોને પણ હવે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે દુર્ગંધયુક્ત આ પાણીને કારણે લોકો બીમાર થઈ રહ્યા છે અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય તે રીતનો માહોલ સર્જાયો છે અને તેને જ કારણે તમામ લોકો દ્વારા સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને તે બાદ તંત્ર માત્ર નોટિસ આપીને પોતે સંતોષ માન્યો હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે જીપીસીબી દ્વારા તેમને નોટિસ ફાળવવામાં આવી છે અને નોટિસના અત્યાર સુધી જવાબ પણ લેવામાં નથી આવ્યો. ત્યારે આ ડેરી સંચાલકો છે તેની સામે તાત્કાલિક કડક પગલાં લઈ તેની સામે કાર્યવાહી કરવામાં આવે એ લોકોની માગણી છે. જી.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.